જય માતાજી બધાયને, કેમ છો? આશા છે કે બધા મજામાં જ હશે. તો જો આપણે આ ડોલ લઈને જઈશી સોળી વીણવા. ડોલમાં પાણીની બોટલ છે, મારે સુંદડી માથે બાંધેલી બુસ્કટ છે. દેવાંશી પપ્પા વેલા આવી ગયા હતા અને આપણે થોડું ઘણું ઘરનું કામ હોય એ પતાવીને જવાનું હોય. ઘરનું કામ બધું થઈ ગયું છે, રાંધવા સીંધવાનું, ઘરનું બીજું બધું કામ, વાળવા સોળવાનું એવું. અને વાગી ગયા છે 8. 8 વાગે આપણે નવરા થાય દરરોજ, ક્યારેક વહેલા મોડું થાય એવું થાય. ભાઈ મોર થઈ ગયા. હાલો તો સોળી હવે કેટલા સાહ ઉતરા હોય હું ખબર. હવે આપણે જઈએ છીએ સોળી ઉતારવા, તો બ્લોકમાં બિના રહેજો. તો આ આપણે મગ છે, તુર છે, મગ છે, અંદર વાવેલું છે ને સોળી છે. અહીંથી સોળી ભાઈ ઘણી બધી વાવેલી છે, 12-13 સા છે એટલી. ના અહીંયા દેવાંશી તુર ઉતારે છે, ઓલી તુર આવડે છે લે અટાણ અટાણમાં. વેલા થોડાક ઉઠતા હો. કેટલા વાગ્યા? કેટલા સા ઉતાર્યા? હજી તો આપણે પહેલી જ વાર તુર ઉતારવાનું ચાલુ કર્યું છે. સોળી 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 જ કહું છું ને, હું કહું છું મને નથી મગજમાં. તો અટાણમાં તો કેવા મસ્ત એના ફૂલડા ઉઘડા છે સોળીમાં, બધા સફેદ સફેદ જ. અને અમારા વંશભાઈ બૂટ બૂટ પહેરીને હોટી લઈને આવી જશે. તો હાલો બધાય સોળી ખાવા. તો આપણે સા બનાવવાનું ચાલુ તો કરી દીધું છે, પણ કલાકથી બેઠી તો ચૂલો જગતો નથી. તો ધીમે ધીમે હવે ચૂલો જગાવવાનું ચાલુ કર્યું છે. જબલા વાત કેટલાય જબલા નાખી દીધા પણ જગતો નથી. હાકી ઓલી કરા ગઈ હોય થઈ ગઈ.
કેરોસીન તો આપણે બંધ થઈ ગયું, નકરે કેરોસીન નાખીને ચૂલો હળગી જાય ને હવે તો પ્લાસ્ટિકથી આપણે ચૂલો હળગાવવાનો હોય.
ગોતી ગોતી જબલા રાખવાના, હાસવી હાસવી.
હાસવી હાસવી. આપણને આમે એ સારું, પ્લાસ્ટિકનો નાશે થઈ જાય ને આપણે ચૂલો હળગી જાય, બે થઈ જાય.
આડાવડા ક્યાંય ઉડે નહીં.
ઉડે નહીં પ્લાસ્ટિક. હા, હાલ હાલ ફટાફટ ચા બનાવી, 3 વાગી ગયા હવે.
હાલો હવે ચૂલો જગી ગયો છે.
એ તારે ચા પીવાનો છે વંશુ?
ચા પીવાનો? ચા ચા આમ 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 આમ.
ચા જય વંશુ, તારે ચા પીવાનો છે? ચા પીવાનો ચા?
હા.
વંશભાઈને ચા પીવો લાગતો નથી, ભાગી ગયા. હાલ હાલ ફટાફટ બનાય હાલ.